મિત્રો, આ રહી તે રાશિ જે વિશ્વમાં સૌથી સમૃદ્ધ માનવામાં આવે છે. બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આ પાંચ રાશિના લોકોનું ભવિષ્ય આકાશની ઊંચાઈઓને સ્પર્શી જશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી કુલ બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ ખૂબ જ સૌભાગ્યશાળી સાબિત થશે. હા મિત્રો, ભગવાન શનિદેવે આ પાંચ રાશિના લોકો પર વિશેષ આનંદ વ્યક્ત કર્યો છે, જેના કારણે બે હજાર પચીસથી બે હજાર પચાસનો સમય તેમના માટે ખૂબ જ શુભ અને મંગલમય રહેશે. આ સમયગાળા દરમિયાન ભગવાન શનિદેવના આશીર્વાદથી આ પાંચ રાશિના લોકોને અનેક પ્રકારની ખુશખબરીઓ, વિશાળ લાભ, ધનમાં વૃદ્ધિ અને મહત્વપૂર્ણ સફળતાઓ મળશે, જે તેમના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવી દેશે. તો ચાલો જાણીએ કે આ શુભ અને સૌભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે, જેમ માટે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય ભગવાન શનિદેવના આશીર્વાદથી ખૂબ જ શુભ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન આ પાંચ રાશિના લોકોનું ભવિષ્ય શિખર સુધી પહોંચશે. આ વિડીયોમાં આપણે વિગતવાર આજ સૌભાગ્યશાળી રાશિઓ વિશે ચર્ચા કરીશું, તેથી તેને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જોવો. આ વિડિયો ચૂકી જશો નહીં, કારણ કે તે આ પાંચ રાશિના લોકો માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્તો, કૃપા કરી આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો, જેથી તમને સીધો ભગવાન શનિદેવનો આશીર્વાદ મળશે. હવે ચાલો એ સૌભાગ્યશાળી રાશિઓની વાત કરીએ, જેમ માટે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ શુભ અને મંગલમય રહેશે અને જેમનું ભવિષ્ય આકાશની ઊંચાઈઓ સુધી પહોંચશે. તો ચાલો શરૂ કરીએ મિત્રો. જેમ તમે બધા જાણો છો, હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને આમાંથી એક મુખ્ય નામ ભગવાન શનિદેવ મહારાજનું છે. ભગવાન શનિવાર મહારાજને સર્વોચ્ચ ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવે છે, જે ખોટા કામ કરનારાને સમયસર દંડ આપે છે. શનિદેવ સૂર્યના પુત્ર માનવામાં આવે છે અને કર્મના ફળ વહેંચનાર છે અને મુક્તિ આપનાર એકમાત્ર ભગવાન શનિદેવ મહારાજ જ છે. ઘણા લોકોમાં શનિદેવને લઈને ભય રહેલો છે, પરંતુ સત્ય એ છે કે તેઓ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને બધા પ્રાણીઓ સાથે નિષ્પક્ષ ન્યાય કરે છે. જેમ લોકો પર ભગવાન શનિદેવના આશીર્વાદ રહે છે, તેમને કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નથી પડતો, જ્યારે અમર પાપ કરતા અને અન્ય લોકોને નુકસાન પહોંચાડનારાને તેઓ કડક દંડ આપે છે.
મિત્રો, આ જાણજો કે હવે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી કુલ બાર રાશિઓમાંથી કેટલીક રાશિના લોકોની નસીબ ચમકાઈ ઉઠશે. તમને આ પણ જણાવું છું કે ભગવાન શનિદેવ મહારાજે આ પાંચ રાશિના લોકો પર ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો છે, જેના કારણે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તેમના માટે અત્યંત શુભ સાબિત થશે. હા મિત્રો, કોઈ વધારાનો સમય બગાડ્યા વિના કહી શકાય કે ભગવાન શનિદેવ મહારાજ આ પાંચ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી આ પાંચ રાશિના લોકોના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટ દૂર થઈ જશે અને બે હજાર પચીસથી બે હજાર પચાસ વચ્ચે તેમને મળનારી ખુશખબરી અપૂર્વ હશે. તો મિત્રો, જે સૌભાગ્યશાળી રાશિઓની આપણે ચર્ચા કરી રહ્યા છીએ તેના પર ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી સતત રહેવાના છે. મિત્રો, આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિઓમાં પહેલી આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના પ્રિય મિત્રો, તમને જાણીને આનંદ થશે કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમયગાળામાં તમારા જીવનમાં અનેક નવા બદલાવો આવશે, જેના કારણે તમારા જીવનમાં ખૂબ સુખમય બની જશે. સાથે તમે ઝડપથી નવું ઘર ખરીદવાનો અવસર મેળવી શકો છો, જેને કારણે તમારી બધી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. વેપાર ક્ષેત્ર માટે આ સમય ખૂબ લાભદાયક સાબિત થશે, કારણ કે અચાનક ધનલાભના અવસર તમારા સામે દેખાશે. આર્થિક રીતે કુંભ રાશિના લોકો દરેક દિશામાં સુવિધાઓ મેળવશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તે સિવાય હું તમને જણાવું છું કે આ સમયગાળામાં તમારી મુલાકાત એવા વ્યક્તિ સાથે થશે જે તમારા આખા જીવનને બદલાવી દેશે. આ રીતે આ સમય તમારા માટે અત્યંત લાભદાયક અને શુભ સાબિત થશે. ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા કુંભ રાશિના લોકો પર સતત રહેશે, તો આ સમયનો પૂરતો લાભ લો. મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના બધા મિત્રો, તમને જણાવવાનું છે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમે બહુ જલ્દી કોઈ શુભ સંકેતના હકદાર બની જશો. તમારી અત્યાર સુધીની કઠોર મહેનતનું પૂરું ફળ તમને મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા અટકેલા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે તમારા સામાજિક સંબંધો મજબૂત બનશે અને આ રાશિના લોકો અનેક પ્રકારના લાભ, ધનની વૃદ્ધિ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત કરશે. પરિવાર અને જીવનસાથીનું પણ તમને પૂર્ણ સહયોગ મળશે.
તમારી મીઠી વાણીના કારણે તમારા બધા પ્રયત્ન સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર સતત રહેશે, જેના કારણે તમારા ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને વર્ષોથી અટકેલા કાર્ય પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. એટલે કહેવું સાચું રહેશે કે ભગવાન શનિદેવની કૃપા વૃષભ રાશિના લોકો પર બની રહી છે. તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં સતત ઉન્નતિ પ્રાપ્ત કરશો. તમે તમારી સફળતાના ધ્વજ ઊંચા કરશો, જેના કારણે આખી દુનિયા તમારા જલવા જોશે. કહેવું વધારાનું નહીં રહેશે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ શુભ સાબિત થવાની છે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના પ્રિયજનો, ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે શાનદાર સમય આવતો હોય છે. તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં નોંધપાત્ર વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા ચઢી જશે. સાથે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને સફળતાના નવા અવસર મળશે, જેના કારણે તમારા જીવનમાં ઝડપી પ્રગતિ થશે. તમારા બધા અટકાયેલા કાર્ય હવે યોગ્ય સમયે પૂરા થવા લાગશે અને તમે જે નવા પ્રયત્નો શરૂ કરશો તે પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થશે. ધન લાભના અનેક અવસર તમારા સમક્ષ ખુલશે, જેના કારણે તમારા ઘર પરિવારમાં હંમેશા ખુશી ભરાઈ રહેશે. તમારા વ્યવસાયમાં ઉન્નતિ થશે અને સામાજિક ક્ષેત્રોમાં પણ તમને સફળતા મળશે. અચાનક ધન લાભ મળવાની શક્યતા પણ ઊભી થઈ રહી છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના ચોક્કસ સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો પર થઈ રહી છે અને હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. તેથી સમયનો પૂરતો લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હવે મિત્રો, આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના મિત્રો, આ સંદેશ તમારા માટે ખૂબ જ સુખદ સમાચાર લઈને આવ્યો છે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમે જલ્દી જ ઉત્તમ સમાચાર મેળવવાના હકદાર બની રહ્યા છો. તમારી સતત મહેનતનું ફળ હવે પ્રાપ્ત થવાનું છે, જેના કારણે તમારી ખુશીનું અંત ન રહેશે. તમારા બધા અટકાયેલા કાર્ય હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી યોગ્ય સમયે પૂર્ણ થશે અને પરિવાર તથા મિત્રોનું અતૂટ સમર્થન પણ તમને મળતું રહેશે.
ભગવાન શનિદેવની અસીમ કૃપા તમારા પર સ્થાયી છે, જેના કારણે તમારા ધનની તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. સાથે તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે, જેના કારણે તમારા આવકના સ્ત્રોતોમાં ભરપૂર વૃદ્ધિ થશે. જે લોકો ધનુ રાશિના નોકરી કરે છે તેઓ માટે પ્રમોશન અને પગાર વધારાના ઉત્તમ અવસર ઊભા થઈ રહ્યા છે. અંતમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી ધનુ રાશિના લોકોના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં અજોડ ખુશીઓ પ્રવેશ કરશે, જેના કારણે તમારું આખું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, હું જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારું ભવિષ્ય ખૂબ તેજસ્વી બનવાનું છે. તમને માત્ર સમાજમાંથી માન અને સન્માન નહીં, પરંતુ તમારી ખૂબ પ્રશંસા પણ થશે. સાથે તમારા જીવનમાં એવા નવા અવસર આવશે જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. હા, ભગવાન શનિદેવના આશીર્વાદ સતત તમારા પર રહ્યા છે, જેના કારણે તમને ભરપૂર ધન લાભ મળશે. જ્યાં એક તરફ તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, ત્યાં વેપારમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળશે. સિંહ રાશિના મિત્રો, હવે તમને ચારે બાજુથી ફાયદા મળવા જઈ રહ્યા છે. જો તમે નોકરી કરો છો તો પ્રમોશન તથા પગાર વૃદ્ધિના ઉત્તમ અવસર તમારા માટે ખુલવાના છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે ધનની અનેક પ્રાપ્તિના અવસર પૂરા થશે, જેના પરિણામે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાથે તમારા ઘર પરિવારમાં ખુશહાલી રહેશે. જે લોકો સંતાન મેળવવાની ઈચ્છા ધરાવે છે તેમને સંતાનોનું આશીર્વાદ મળશે, જેના કારણે તમારા પરિવારમાં ખુશીઓ ફેલાઈ જશે. ખરેખર આ કહેવું વધારાનું નહીં રહેશે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અજોડ ખુશીઓ આવવાની છે અને સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. હવે વાત કરીએ છીએ આગળની ભાગ્યશાળી રાશિ વિશે, જે છે મીન રાશિ. મીન રાશિના પ્રિય મિત્રો, તમને ખુશીથી જણાવવું છે કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમયગાળામાં તમને નવી નવી નોકરીના પ્રસ્તાવો મળી શકે છે અને વિદ્યાર્થીઓએ ઓછા પ્રયત્નમાં જ ઉત્તમ નોકરી મેળવવાની તક મળી શકે છે.
પ્રેમના સંદર્ભમાં પણ આ સમય ખૂબ અનુકૂળ રહેશે. તમારું લગ્નજીવન આનંદદાયક અને સંતોષકારક રહેશે અને તમે ધાર્મિક તથા આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લેશો. તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને જો તમારા પાસે અટકેલું કોઈ ધન હોય તો તે પણ ટૂંક સમયમાં તમારા માટે ઉપલબ્ધ થઈ જશે. આર્થિક રીતે આ સમય મીન રાશિના લોકો માટે અત્યંત લાભદાયક સાબિત થશે. સમયનો પૂરતો લાભ લો અને તેને હાથથી ન જવા દો, કારણ કે ભગવાન શનિદેવ મહારાજ આ સમય દરમિયાન વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી તમારા પર વિશેષ કૃપા વરસાવશે અને ખૂબ દયાળુ રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના પ્રિય મિત્રો, તમને આ માહિતી આપી આનંદ થાય છે કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે અનેક પ્રકારની મોટી મોટી ખુશખબર લઈને આવ્યો છે. આ સમયગાળામાં તમને અપાર ખુશીઓ મળશે, કારણ કે આ સમયે ભગવાન શનિદેવના આશીર્વાદ ખાસ તમારા પર છે. તેના કારણે તમારા જીવનના બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. જો તમે વેપાર ક્ષેત્રમાં છો તો આ સમય દરમિયાન તમારા માટે સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શવાનો ઉત્તમ અવસર મળશે અને સાથે મનપસંદ નોકરી મેળવવાના અવસર પણ આવશે. કાર્યક્ષેત્રમાં તમારી સિદ્ધિઓ નોંધપાત્ર રીતે વધશે. મિત્રો, આ સમયગાળામાં તમારા જીવનમાં અનેક મોટા મોટા બદલાવ જોવા મળશે. આ સમય મિથુન રાશિના લોકો માટે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી અત્યંત લાભદાયક સાબિત થશે, જ્યાં ચારે બાજુથી શાનદાર ખુશખબર મળશે. તો સમયનો પૂરતો લાભ લો. હા મિત્રો, આ યાદીમાં આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના મિત્રો, ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે અત્યંત લાભદાયક અને ઉત્તમ સાબિત થશે. તમને દરેક કાર્યમાં સફળતા મળશે, સહકર્મીઓનો સહકાર મળશે અને તમારા ઘર પરિવારમાં ખુશીઓ ભરેલું વાતાવરણ રહેશે. સાથે તમારા વડીલોના આશીર્વાદ પણ મળી રહેશે. ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી મકર રાશિના લોકો માટે આ સમયગાળામાં ધનની કમી દૂર થશે અને તમને આર્થિક લાભ મળશે. આર્થિક દૃષ્ટિકોણે આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે. સાથે મનપસંદ નોકરી પણ આ સમયમાં હાથે આવશે. જે લોકો સરકારી નોકરીમાં છે તેમને પ્રમોશનના ઉત્તમ અવસર મળી શકે છે.
આ દરમિયાન તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને સફળતાનો આ યુગ તમે ઉત્સાહપૂર્વક આગળ વધશો. ચારે બાજુથી મોટી મોટી ખુશખબરીઓ મળવાની છે, જેના કારણે આ સમય તમારા માટે અત્યંત મંગલમય સાબિત થશે. મિત્રો, ખાતરી રાખજો કે આ તમામ રાશિઓ ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીના સમયગાળામાં અજોડ ખુશખબરી, લાભ, ધન લાભ અને સફળતાનો અનુભવ કરશે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં નવમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના મિત્રો, તમને જણાવવામાં આનંદ થાય છે કે ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ હવે તમારા ઉપર છે. તમને માત્ર લાભ નહીં મળશે, પરંતુ તમારા વેપારમાં પણ ભારે વૃદ્ધિ જોવા મળશે. તે ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અદ્ભુત અવસર મળવા જઈ રહ્યા છે. સાથે જેમને વિદેશમાં નોકરી કરવાના સપના જોઈ છે તેમના માટે આ સપના પૂર્ણ થવા બહુ નજીક છે. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ કન્યા રાશિના લોકો પર હંમેશા બનતા રહેશે. વેપાર ક્ષેત્રમાં તમને વધુ નફો અને ધન લાભના અનેક અવસર મળતા રહેશે. જે લોકો સંતાન મેળવવાની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન મળવાની ખુશી થશે, જેના કારણે તેમના ઘર પરિવારમાં આનંદમય વાતાવરણ બનશે. પ્રેમ સંબંધોમાં પણ ઘનિષ્ઠતા આવશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તમારી યોજના પણ સંપૂર્ણ સફળતાની દિશામાં આગળ વધશે. ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા પર હંમેશા રહેશે, તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમના આશીર્વાદથી હવે તમારા જીવનમાં વિવિધ પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓ મળશે, જેના કારણે કન્યા રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વિશે જાણતા પહેલા જો તમે હજી સુધી જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ જ્ઞાનવર્ધક વિડિયોઝ સમય સમયે મળતી રહેશે. હા મિત્રો, હવે દસમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ, જેને ખૂબ જ સૌભાગ્યશાળી અને નસીબદાર માનવામાં આવે છે. તુલા રાશિના પ્રિય મિત્રો, તમને જાણીને આનંદ થશે કે ભગવાન શનિદેવના આશીર્વાદ વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી તમારા પર ખાસ રહેશે. આ સમયગાળામાં તમને ઉત્તમ સમયનો અનુભવ થશે, જેમાં તમારા માટે મહત્તમ આર્થિક લાભના અવસર દેખાશે. જો તમે દેવું લઈને જીવન શરૂ કર્યું છે તો ઝડપથી તે દેવામાંથી મુક્તિ મળે તેવી શક્યતા છે.
સાથે અત્યાર સુધીની તમારી કઠોર મહેનતનું ફળ સ્પષ્ટ રીતે દેખાશે. વ્યવસાયના ક્ષેત્રમાં તમારી ક્ષમતાનું પ્રદર્શન દરેકની નજરમાં આવશે અને તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. વ્યાપારમાં ફક્ત લાભ વધશે એટલું જ નહીં, પરંતુ સમાજમાં તમારું માનસન્માન ઊંચા સ્તર પર પહોંચશે અને તમારા મિત્રોનું સંપૂર્ણ સહયોગ પણ મળતું રહેશે. તમારી કુંડલીમાં મહાન યોગ હોવાથી આ સમયગાળો તુલા રાશિના લોકો માટે અત્યંત લાભદાયક સાબિત થશે. તો મિત્રો, સમયનો પૂરો લાભ લો અને આ સુવર્ણ અવસર ચૂકી જશો નહીં.